જય શ્રી કૃષ્ણ, હું છું મનીષા પટેલ ખ્યાતિ ફેશનમાંથી. આજે આપણે લઈને આવ્યા છે પેન્ટ પેરમાં, જે રેગ્યુલર ઘરમાં પહેરી શકાય એ ટાઈપની પેન્ટ પેર રહેવાની છે. તો ચલો જોઈ લઈએ. ગયા વિડીયોમાં આપણે ડ્રેસ મટીરિયલનો વીડિયો ઉતાર્યો હતો, એમાં મારે ઘણી બધી એવી કોમેન્ટો આવી હતી કે બેન તમે સાથે સાથે પ્રાઇસ બી કહેતા જાઓ એમ. તો આપણે આજે પ્રાઇસ બી કહેતા જઈશું. આ છે પ્લેનમાં મિક્સ કોટન કાપડ રહેવાનું છે. ગોળ એની નેક રહેવાની છે. ગોળમાં વચમાં આવી પટ્ટી આપેલી છે અને પટ્ટી ઉપર બટન કરેલા છે. બંને સાઈડ આવી રીતના પેટર્ન કરેલી છે. એ જ પેટર્ન તમને સ્લીવમાં બી મળી જવાની છે. એ લાઈન કુર્તી રહેવાની છે. શેરવાની, આ જો વચમાં શેરવાની ટાઈપ પેટર્ન રહેવાની છે. આમાં તમને પ્લાઝો મળી જવાનો છે. વચમાં તમને મિયાની મળી જશે. અમુક લોકો મિયાની કહેતા હોય છે, અમુક આને ફાસરી કહેતા હોય છે, તો એ તમને મળી જવાની છે. આનો ભાવ તમારે રહેશે છસો રૂપિયા. ઓલ ઇન્ડિયા તમારે ડિલિવરી થઈ જશે. કુરિયર ચાર્જ તમારે અલગથી આપવાનો રહેશે. આ છે મિક્સ કોટનમાં, આ બી સેમ જ મટીરિયલ રહેવાનું છે. પેટર્ન ખાલી ફરશે. પેટર્નમાં તમારે આ હાથીવાળી પ્રિન્ટ રહેવાની છે. બંને સાઈડ પોકેટ રહેશે. ગળું એનું રાઉન્ડમાં જ રહેશે, પણ આ રીતે અલગ ક્રિએશન કરેલું છે. ત્રણ બટન આપેલા છે. સ્લીવમાં બી તમને આ રીતે પેટર્ન મળી જવાની છે. આમાં બી તમને પ્લાઝો મળી જવાનો છે. જો આ રીતે તમને વચમાં મિયાની બી મળી જશે. આનો ભાવ તમારે રહેશે છસો ને પચાસ રૂપિયા. જો તમને ગમતું હોય તો સ્ક્રીનશોટ પાડજો અને આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. આ છે પ્યોર કોટનમાં છે. આની પ્રિન્ટ બી બહુ જ મસ્ત છે. જો બટરફ્લાયની પ્રિન્ટ આપેલી છે. બંને સાઈડ પોકેટ આપેલા છે. એ લાઈન કુર્તી રહેવાની છે. ગોળમાં કોલર રહેવાનો છે અને વી નેક રહેવાનું છે. સ્લીવમાં તમને આ રીતના બેલ્ટ મળી જશે અને નાની નાની એવી ચપટી રહેવાની છે. આમાં તમને પેન્ટ મળી જવાનું છે. મિયાની બી તમને મળી જશે. આનો ફરમો જુઓ તમે, આ એક્સેલ સાઈઝ છે. આનો ભાવ રહેશે તમારે સાતસો ને પચાસ રૂપિયા. બહુ જ મસ્ત પીસ છે આ.
આ બી તમારે મિક્સ પ્યોર કોટનમાં રહેવાનું છે. આ આ તમને એ લાઈનમાં મળી જશે. જો, ગોળ નેક રહેવાનું છે. નેકમાં બી તમને આ રીતે દોરા વર્ક અને ટીકી વર્ક મળી જવાનું છે. અહીંયા વચમાં તમારે રાઉન્ડમાં કાચ આપેલો છે, દોરા વર્ક અને ટીકી વર્ક કરેલું છે. સાઈડમાં બી તમને દોરા વર્ક અને ટીકી મળી જવાની છે. નીચે દામનમાં તમને અહીંયા પ્રિન્ટ મળી જવાની છે. એવી જ પ્રિન્ટ તમને અહીંયા સ્લીવમાં બી મળી જશે. આમાં તમારે પ્લાઝો રહેવાનો છે. પ્લાઝામાં બી તમને અહીંયા નીચે પ્રિન્ટ મળી જશે. મિયાની બી આમાં તમને મળી જવાની છે. આમાં તમારે આનો ભાવ તમારે રહેશે આઠસો ને પચાસ રૂપિયા. જો આમાંથી તમને કોઈ બી ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી અમને વોટ્સઅપમાં મોકલી આપો. આ તો રેગ્યુલર ઘરમાં તમે પહેરી શકો એ રીતના થઈ. આપણે આપણે ક્યાંય બહાર વાર તહેવારમાં પહેરવું હોય તો બી આપણે ટુ પીસમાં રાખીએ છીએ. તો આપણે થોડુંક આપણે એની ઝલક જોઈ લઈએ. વિડીયો બહુ લાંબો ના થઈ જાય એટલે આપણે બે પાર્ટમાં આપણે અલગ અલગ વિડીયો રાખીશું. આ હા હેવી કલેક્શનનો આપણે બીજો વિડીયો ઉતારીશું. આ રેગ્યુલરનો એક વિડીયો રાખ્યો અને આનો બીજો એક વિડીયો ઉતારી લઈશું. તો આપણે જોઈ લઈએ. જો, બહુ જ મસ્ત પીસ છે. ગળામાં બી વર્ક કરેલું છે. આ બ્લુ કલર અને અહીંયા આ રીતના મરૂન કલરનું વર્ક આપેલું છે. બહુ જ મસ્ત પીસ છે. આનો વિડીયો આપણે ટૂંક જ સમયમાં લઈને આવીશું. તો અલગ અલગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે તમને બધા જ વિડીયો મળી જાય. તો મળીએ આપણે આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આવજો.